શ્રી કૃષ્ણ, હું ભારતી સિંગાળા, અનેરી વાનગીમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો આજે આપણે બનાવીશું સુરતના ફેમસ ટમેટાના bhajiya. તો ચાલો બનાવીએ. આપણા ટમેટાના ભજીયાની સામગ્રી તૈયાર છે. તો અહીંયા મેં લીધા છે 500 ગ્રામ ટમેટા, પણ ટમેટા એકદમ કડક લેવાના છે. જો આવા લેવાના છે, આમ દબાવવાના છે, પોચું ન હોય ને એવું, એટલે કડક ટમેટા 500 ગ્રામ લીધા છે. ત્યાર પછી મેં લીધી છે અહીં એક મોટી ચમચી ખાંડ લીધી છે, એક અડધી ચમચી હળદર લીધું છે, એક ચમચી નાની મેં હિંગ લીધી છે અને અજમા લીધા છે એક ચમચી, અને નમક છે તો આપણે સ્વાદ પ્રમાણે નાખવાનું છે. અહીંયા બે બાઉલ નાના ભરીને મેં ચણાનો લોટ લીધો છે મીડિયમ સાઇઝના. અને આપણે આ ગ્રીન ચટણી બનાવવાની છે, જે લીલી ચટણી. તો એમાં મેં લીધા છે 50 ગ્રામ ધાણા ભાજી લીધી છે અને આવી રીતે મેં એને બધા પાંદડા લઈ લીધા છે સરસ મજાના, ડાળખી કાઢી નાખવાની છે. અહીંયા મેં 7 નંગ મરચાં લીધા છે, મીડિયમ, બહુ તીખાઈ નહીં મોળાઈ નહીં એવા લેવાના છે. અહીંયા મેં 10 કળી લીધી છે લસણની, એક ટુકડો આદુનો લીધો છે અને મેં એટલી ચપટી કે એવી આપણે ખારી શીંગ લીધી છે અને એને ફોતરા કાઢી નાખવાના છે. અને એક આપણે લીંબુ લીધું છે મીડિયમ સાઇઝનું. તો પહેલાં આપણે આને હવે ગ્રીન ચટણી બનાવવાની છે. તો ચાલો આપણે આને ચટણી કઈ રીતે બનાવી હું બતાવું. જો અહીંયા મેં જાર લીધો છે, આપણે ચટણી બનાવવાનો છે એ, તો એમાં આપણે આ મરચાંને એડ કરી દઈશું, કારણ કે કડક વસ્તુ હોય ને એટલે આપણે એને પહેલાં આમાં નીચે રાખવી પડે, એટલે એટલા માટે, નતર તમારે પીસાય નહીં. પછી આપણે આદુ લસણ અને શીંગ, આ બધી કડક વસ્તુ છે એટલે આપણે આને પહેલાં પીસી નાખવાની છે. અને આપણે આમાં છે ને 2 ચમચી જેવું પાણી નાખવાનું છે, એટલે કડક વસ્તુ છે ને એટલે તરત પીસાઈ જાય. હવે જોઈ લઈએ આપણે. તો જો આપણે અચકચરું થઈ ગયું છે. હવે એની અંદર આપણે બધી આ ધાણા ભાજી છે એને એડ કરી દઈશું, કારણ કે આ છે ને ધાણા ભાજી તો ઉભારાવાળી બહુ હોય, થોડીક હોય ને તો એના પાંદડા હોય એટલે આમ આખો ઝાર ભરાઈ જાય. પણ હમણાં તમે પીસશો ને એટલે એકદમ બધી સરખી થઈ જશે અંદર. હવે આપણે એમાં નમક નાખવાનું છે, તો એ નમક તમારે સ્વાદ પ્રમાણે નાખવાનું છે, જેટલું ખારું ખાતા હોય, મોળું ખાતા હોય એ રીતે. અને ખાંડ છે, ખાંડ મેં 1 ચમચી લીધી છે, એવું બધી નાખી દઉં છું. ત્યાર પછી આપણે લીંબુ છે, તો લીંબુને તે આપણે જેટલું તમે ખાટું કે મોળું ખાતા હોય એ પ્રમાણે છે. મેં તો અત્યારે એક લીંબુ લીધું છે અને એક લીંબુ હું આખું નાખી દઈશ, કારણ કે મારા ઘરે તો હું બધાને ખાટી મીઠી ચટણી ભાવે છે એટલા માટે મેં એક લીંબુ લીધું છે. હવે આપણે એને પાછો ફરીથી આ રીતે મિક્સર જારમાં આટો ફેરવી દઈશું.
અને આટો આપણે આખો અડધો આખો અડધો એ રીતે ફેરવવાનો છે. તો હવે આપણે જોઈ લઈએ આપણી ચટણી થઈ છે કે નહીં. હજી આપણે બધું આ રીતે એને ચમચીથી મિક્સ કરવાનું છે, કારણ કે આપણે ધાણા ભાજી હોય એના પાંદડા બધા ચોંટી જાય, એટલે એને આ રીતે ચમચી વડે આપણે આમ ભેગું કરી દેવાનું છે. આ રીતે તો મિક્સ કરો ને એટલે તમારું ચારેય બાજુ ચોંટી ગઈ હોય ધાણા ભાજી તો એક સરખી મિક્સ થઈ જશે. હવે પાછો એક આટો ફેરવી દઈશું એને. તો જો આપણી ચટણી એકદમ મસ્ત બની ગઈ છે, બધું મિક્સ થઈ ગયું છે અને એકદમ સરસ મજાની બની ગઈ છે. જો આમાં પણ તમે જોઈ શકો છો, એક સરખી મસ્ત બની ગઈ છે. હવે આપણે એને બાઉલમાં કાઢી લઈશું. તો અહીંયા મેં બાઉલ પણ લઈ લીધું છે અને એકદમ ગ્રીન કલર મસ્ત થઈ છે. આ તમે bhajiyaમાં તો અંદર પણ નાખો, પણ તમે બહાર પણ આને ખાવી હોય તો તમે ખાઈ શકો છો, રોટલી ભાખરી સાથે અને ગાંઠિયા સાથે તો બહુ મસ્ત લાગે ચટણી. અને જોઈને જ તો તમને મોઢામાં પાણી આવે એટલી મસ્ત ચટણી છે. તો આપણી ચટણી તૈયાર. આપણી જો આ લીલી ચટણી અહીંયા બની ગઈ છે. તો હવે આપણે એને રાખી દઈશું એક બાજુ. અહીંયા આપણે હવે લોટનું એકદમ બેટર તૈયાર કરવાનું છે. આપણે જે લોટ ડોવાનું કહે છે એ જ. તો આપણે હવે લોટ ડોઈ નાખીએ. તો અહીંયા મેં લીધો છે ચણાનો લોટ. ચણાના લોટને ચાળીને જ લેવાનો છે. મેં તો અગાઉથી પહેલાં ચાળી નાખ્યો છે, એટલે તમે ખાસ કરીને ધ્યાન રાખજો કે લોટ ચાળીને લેજો. ત્યાર પછી આપણે નમક, તો નમક આપણે સ્વાદ પ્રમાણે નાખવાનું છે, જેટલું તમે ખાતા હોય એ પ્રમાણે. અને હળદર લીધી છે, તો અડધી અડધી કરતાંય આટલી ઓછી જ લેવાની છે. મેં અડધી ચમચી લીધી છે, પણ લોટ થોડો છે એટલે આપણે એનાથી પણ ઓછી નાખવાની છે. અને હિંગ છે તો હિંગ આપણે એક ચમચી આખી નાખી દેવાની છે, કારણ કે હિંગ છે ને સારી bhajiyaમાં, એટલા માટે. પછી અજમા લીધા છે એક ચમચી, તો અજમાને આપણે આ રીતે હાથમાં લઈ અને આ રીતે એને મસળી નાખવાના છે બે હથેળી વડે, એટલે મસ્ત એનું સુગંધ આવે, ટેસ્ટ પણ બહુ મસ્ત આવશે. તો જો આપણે અજમા પણ એમાં એડ કરી દીધા છે. હવે આપણે એને પહેલાં બધું આ રીતે કોરું કોરું છે ને ત્યાં મિક્સ કરી નાખવાનું છે. અને આ બીટર મશીનથી તમે કરજો તો તમારે એકદમ મસ્ત થશે અને અંદર ગોળી પણ નહીં પડે લોટમાં, અને એકદમ લીસો મસ્ત લોટ થશે. તો હવે આ બધું મિક્સ થઈ ગયું છે. તો અહીંયા મેં પાણી લીધું છે, તો પાણી આપણે ધીમે ધીમે એડ કરવાનું છે ને લોટ ડોવાનો છે, કારણ કે એનું ધ્યાન રાખવાનું છે કે લોટ એકદમ ઢીલો ન થઈ જાય, એટલા માટે લોટ આપણે ઘાટો રાખવાનો છે. એટલે થોડું થોડું પાણી એડ કરવાનું છે આ રીતે, અને આપણે ડોવાનો છે.
તો જો આ રીતે આપણે જો સુગંધ પણ આમાં તમે અજમા નાખો ને એટલે લોટ ડોવો ને તો એટલી મસ્ત સુગંધ આવે કે તમને એમ જોઈને જ આટલી બધી સુગંધ લઈને એમ થઈ જાય કે આપણે જલ્દી bhajiya ખાઈ જ લઈએ ગરમા ગરમ. એમાં અત્યારે ચોમાસાની સિઝન છે તો અત્યારે તો બહુ જ ભાવે આ bhajiya. જો આટલું ઘાટું છે પણ હવે એક ચમચી જેટલું જ પાણી આપણે એડ કરશું, બહુ નથી કરવાનું કારણ કે ઢીલું થઈ જશે એટલા માટે. અને એકદમ આ રીતે તમારે ફીણી નાખવાનું છે એટલે તમારે એક પણ અંદર ગોળી નહીં પડે લોટની. જો તમે જોઈ શકો છો એકદમ મસ્ત લીસો લોટ થઈ ગયો છે આપણો, અને ચીકણો. અને આમ જુઓ આ રીતે આવો લોટ આપણે ડોવાનો છે, મસ્ત રીતે થઈ ગયો છે. તો હવે આ લોટને આપણે 5 મિનિટ સુધી આપણે રહેવા દેવાનો છે. તો આપણે એને 5 મિનિટ એક સાઈડ રહેવા દઈશું. ત્યાં સુધીમાં આપણે જે આ ટમેટા છે તો આપણે આ ટમેટાનું કટિંગ કરી નાખશું. તો કઈ રીતે કટિંગ કરવું હું તમને બતાવું, ચાલો. તો જો આપણે આ ટમેટા છે હવે આપણે એને કટિંગ કરવાના છે. તો આ ટમેટું છે તો એના વચ્ચેનો ભાગ છે ડીટિયાનો એ આપણે કાઢી લેવાનો છે. તો આ રીતે પહેલાં આપણે એ ભાગ કાઢી લેશું, કારણ કે આ નથી રાખવાનો. ત્યાર પછી આપણે અહીંયાથી કટિંગ કરવાના છે અને કટિંગમાં તે થોડાક જાડા જાડા રાખવાના છે, સાવ પતલા નથી કરવાના એટલા માટે. જો આવા આવા આપણે જાડા રાખવાના છે આ રીતે. તો આ રીતે આપણે ગોઠવી દઈએ બધા. જો આટલી આપણે સાઈઝ રાખવાની છે, જાડા પાતળા તમને ખબર પડી જશે એટલે આ રીતે હું બતાવું છું કે આટલા આપણે જાડા રાખવાના છે, બહુ પતલા પણ નથી કરવાના. અને કડક ટમેટું હશે ને તો જ તે તમારે આના મસ્ત પીસ થશે ગોળ, કારણ કે નતર પોચું ટમેટું હશે ને તો તમારે ગોળ પીસ નહીં થાય એટલા માટે. તો આ બીજું ટમેટું લીધું છે, બીજા ટમેટાને પણ આ રીતે જ કટિંગ કરવાના છે. તો જો એ પણ હું તમને બતાવી દઉં. તો જો આપણે આ પણ આપણે આટલું જ કર્યું છે. તો આ રીતે હું બધા ટમેટાના કટિંગ કરી નાખું. ચાલો ટમેટા જો આપણે આ રીતે બધા કટિંગ થઈ ગયા છે. તો હવે આપણે એની ઉપર આ ગ્રીન ચટણી જે બનાવી છે આપણે અત્યારે ગ્રીન ચટણી બધા ઉપર લગાવવાની છે. તો જો આ રીતે બધા ટમેટા ઉપર ગ્રીન ચટણી લગાવવાની છે. તો આ રીતે બધા ઉપર હું પહેલાં ગ્રીન ચટણી લગાવી દઉં. અને આ ગ્રીન ચટણી તમે ટેસ્ટફુલ એકદમ મસ્ત બનાવશો ને એટલે એનો ટેસ્ટ બહુ મસ્ત લાગશે. થોડોક તીખી રાખવાની છે, એટલે તીખા હોય તો જ તમને ભાવે bhajiya. જો આ રીતે અને બહુ મસ્ત લાગશે જો આ ટમેટાના bhajiya તો તમે બનાવશો ને તો, કારણ કે તમે ભરેલા ટમેટાના તો bhajiya ખાધા જ હશે, પણ આ પણ તમે એક વખત ટ્રાય કરશો તો બહુ મસ્ત થશે. આનો પણ ટેસ્ટ બહુ મસ્ત લાગે છે. અને આમાં તમારે જો લસણવાળા બનાવવા હોય ને તો તમે લસણવાળા પણ બનાવી શકો છો. જો લસણ ખાતા હોય તો આની ઉપર આપણે લસણની ચટણી લગાવવાની, એ પણ બહુ મસ્ત લાગે છે bhajiya.
તો જો પહેલાં આટલામાં હું છે ને લગાવી દઉં છું, પછી બીજા તળાશે ને ત્યારે આપણે આમાં લગાવી દઈશું. તો અત્યારે જો મેં આમાં લગાવી દીધા છે અને અહીંયા આપણે આ ચણાનો લોટ આપણે ડોયો હતો એ પણ હવે આપણો તૈયાર છે. તો પહેલાં આપણે આમાં ટમેટો આ રીતે મૂકીશું, પછી આપણે ચમચીથી જ એની ઉપર આ રીતે લોટ બધો ચડાવવાનો છે. અને આ બધું તૈયાર થાય ત્યાં સુધીમાં મેં અહીંયા ગેસ ઉપર પેન લઈ લીધું હતું અને એમાં તેલ પણ મેં ગરમ કરવા મૂકી દીધું છે. તો ધીમા ધીમા ઓલાય તેલ પણ ગરમ થઈ ગયું છે આપણું. જો તો જો આ રીતે જ છે કરવાના અને આને આપણે ચમચીથી જ કરવાના છે, હાથ વડે નથી કરવાના અને ચમચીથી જ આપણે એને તેલમાં મૂકવાના પણ છે. તો જો આ રીતે હવે બીજું ટમેટું આપણે લઈ લેશું, એને પણ આપણે એ રીતે જ કરવાના છે. અને આને તમારે ધ્યાન રાખીને કરવાના છે, જે ઉતાવળો હાથ કે ઝડપથી નથી કરવાના, નહીંતર આમાં તમારે બધું વિખાઈ જશે, જે ગ્રીન ચટણી આપણે લગાવેલી હોય ને એ. અને હાથેથી તો તમે થશે જ નહીં, એટલે ચમચી તો લેવી જ પડશે. અને એટલા મસ્ત થશે આ ટમેટાના bhajiya તો તમને નાના મોટા બધાને ભાવશે. અને હજી તે આમાં તમારે થોડાક ક્રિસ્પી કરવા હોય તો તમે આમાં 2 થી 3 ચમચી ચોખાનો લોટ નાખો ચણાની હારે, તો ચોખાના લોટથી એકદમ ક્રિસ્પી અને બહુ મસ્ત બનશે. તો જો મેં 3 મૂકી દીધા છે, હજી એક આપણે મૂકી દઈએ એટલે 4 આપણે વ્યવસ્થિત રીતે bhajiya તળાઈ જશે એમાં. અને બહુ ઊંડું વાસણ નથી લેવાનું તમારે, આવી રીતે થોડુંક છીસરું હોય વાસણ એવું જ લેવાનું છે, એટલે તમારે વ્યવસ્થિત રીતે મસ્ત રીતે તળાઈ જશે. તો આપણે આ રીતે હવે આપણે ધીમા ધીમા તાપે તળવા દઈએ. પછી થોડા તળાઈ જાય એટલે આપણે એને ફાસ્ટ ગેસ કરી નાખવાનો છે, ત્યાં સુધી આપણે એને ધીમા ગેસે થોડીક વાર રહેવા દેવાનો છે. અત્યારે ધીમો જ છે, પણ હવે ધીમે ધીમે ચડવા માંડ્યા છે, તો હવે આપણે એને થોડોક ફાસ્ટ ગેસ કરી દઈશું. જો મસ્ત રીતે થવા માંડ્યા છે આપણા. અને આપણે આને આ રીતે ચમચો લીધો છે મેં, તો આપણે આ રીતે ચમચાથી જ એને એક એકને ફેરવવાનું છે અને આસ્તે આસ્તે છૂટું ન પડી જાય એનું ધ્યાન રાખવાનું છે. જો આ રીતે મસ્ત રીતે આપણું ભજીયું એક બાજુ તો ચડી પણ ગયું છે બહુ મસ્ત, અને લાગે પણ બહુ મસ્ત તમે. અને આ આઈટમ તો તમને ખબર જ છે કે સુરતની ફેવરિટ આઈટમ છે, કારણ કે સુરતમાં તમે જાઓ ત્યારે આ લોકો તો ત્યાં બહુ જ બનાવે છે ટમેટાના bhajiya. અને ડુમસ સાઈડ જાઓ તો ડુમસમાં તો બહુ જ આનો ક્રેઝ છે, એટલો બધો કે તમે જુઓ તો છેક ઠેકાણે આ bhajiya જ વેચાતા હોય. તો આપણે એક બાજુ ચડી ગયા છે એટલે આવા બ્રાઉન થવા દેવાના છે, બીજી બાજુ પણ આપણે જોઈ લઈએ.
ધ્યાન રાખવાનું છે, આ રીતે ધીમે ધીમે ફેરવવાના છે, કારણ કે આમાં અંદર વજનવાળું થઈ ગયું હોય, ટમેટામાં પાણીનો ભાગ હોય એટલે તો તમને ઉડે નહીં, એનું ધ્યાન રાખવાનું છે. એટલે આ રીતે આપણે હા આસ્તે આસ્તે જ ફેરવવાના છે. તો મસ્ત આપણા બની ગયા છે. 2 થી 3 કે 4 જ પીસ નાખવાના છે, બહુ ઝાઝા પણ તમારે તળવામાં નથી નાખવાના, નતર છે ને તમારે તેલ ઢોળાવાની બીક રહે અથવા ઉભરાવ પણ આવે, અંદર ફીણ વળશે, પાણીનો ભાગ હોય ને એટલા માટે. તો હવે જો આપણા ટમેટાના bhajiya ધીમે ધીમે થવા પણ માંડ્યા છે. તો જો આપણા bhajiya પણ મસ્ત રીતે તળાઈ ગયા છે, તો આપણે એને આ રીતે ધીમે ધીમે કાઢી કાઢી લેવાના છે અને આવા એને બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે રાખવાના છે. અને 2 મિનિટ આવી રીતે રહેવા દેશો એટલે એનું તેલ છે એ બધું નીતરી જશે. બધું તેલ નિતારી નાખવાનું છે, ઊંચા નીચા નથી કરવાના, નતર એ તમારે ભાંગી જવાની બીક રહેશે. અને જો અહીંયા મેં આ રીતે ભૂલ કરી છે ને, એવી ભૂલ તમારે નથી કરવાની. મેં આમાં અગાઉથી ચટણી લગાવીને રાખી હતી, તો એમાંથી જો ટમેટામાં પાણી હોય એટલે પાણી બધું છૂટું પડવા માંડ્યું છે. એટલે આવી ભૂલ તમે નહીં કરતા. જ્યારે તમારે bhajiya બનાવવાના હોય અને જેટલા પીસ બનાવવાના હોય ને એટલા પીસમાં જ તમે ચટણી લગાવજો, બધામાં નહીં લગાવતા. એટલે આ રીતે હું તમને કહી દઉં કે આવી ભૂલ નહીં કરતા. તો હવે આ bhajiya આપણા થઈ ગયા છે, આમાં કાઢી લઈએ. જો મસ્ત રીતે આપણા bhajiya થઈ ગયા છે, જોઈને જ તે તમને મોઢામાં પાણી આવી જાય એવા છે. તો આ રીતે હું બધા ભજીયાને બનાવી નાખું. તો આપણા જો અહીંયા ટમેટાના bhajiya છે તૈયાર, એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી. તો એની સાથે મેં લીધા છે લીલા તળેલા મરચાં, લીલી ગ્રીન ચટણી આપણે જે બનાવી હતી અને ખજૂર ને આંબલીની ચટણી અને સલાડમાં લીધા છે ટમેટા. તો આ તમે મારી recipe જરૂરથી ટ્રાય કરજો. વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.